Hallelujah. Good evening. Praise the Lord. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. Hallelujah. Praise the Lord. જેમ આપણે સવારમાં આપણા ઈશ્વરને પોકાર કરી, તેમ ઘણા બધા લોકોના જીવનોમાં કાર્ય થયું છે, પ્રાર્થનાઓ સંભળાઈ છે, આંખના આંસુઓ આનંદમાં પરિવર્તિત થયા છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ. અને જો હજી કંઈ બદલાયું ના હોય તો પણ ગભરાશો નહીં, કેમ કે હજી દાડો પૂરો થયો નથી અને હજી પણ પ્રભુ આપણે માટે હંમેશાની જેમ આપણી સાથે છે. Hallelujah. Praise the Lord. આનંદ કરીએ. હા, આનંદ એટલા માટે કરીએ કે આપણે જીવતાઓની ભૂમિ પર છે, તેમની પવિત્ર હાજરીમાં નમેલા છે. આપણા સર્વ અંગો કાર્ય કરી રહ્યા છે. આપણે તંદુરસ્ત છે. આપણે જોઈ શકીએ છીએ, આપણે સાંભળી શકીએ છીએ, આપણે બોલી શકીએ છીએ, આપણે ખોરાક ખાઈ શકીએ છીએ, ખોરાક પાચન થઈ શકે છે, સિસ્ટમ્સ કામ કરે છે. આપણે યાદ રાખી શકીએ છીએ, આપણે એકબીજાને ઓળખી શકીએ છીએ, આપણે વાંચી શકીએ છીએ. હાલેલુયા. અગણિત આશીર્વાદો હમણાં પણ આપણી પાસે છે. હા, ગણ્યા ગણાય નહીં એટલા બધા આશીર્વાદો આપણા પ્રભુએ આપણને આપ્યા છે અને તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. તેઓની ઉપસ્થિતિ આપણે માટે મોટા આશીર્વાદનું કારણ છે. હા, એ જ સૌથી અગત્યની બાબત છે. તેઓ આપણી સાથે છે. તેઓ નિરંતર આપણી સાથે રહીને આપણી સંભાળ લઈ રહ્યા છે, આપણી કાળજી લઈ રહ્યા છે. હાલેલુયા. દયાળુ પ્રભુ આપણી સાથે છે. તેમનું વચન આપણને કહે છે, હજી તો તું બોલતો હશે પહેલા હું તને ઉત્તર આપીશ. Hallelujah. Praise the Lord.
અને ખચિત આપણે એવા વાના પણ જોવાના છે જેની કલ્પના કદી આપણે કરી નથી અને જેને આપણે આંખોથી કદી જોયા નથી. તે પ્રભુ છે અને પ્રભુ છે જે આપણી મધ્યે છે અને જો એ આજે આપણા જીવનમાં છે તો આપણે ગભરાવાની જરૂર નથી. હું ઘણી વાર કહું છું, if we belongs to God, જો આપણે પ્રભુના છે, જો આપણે તેમના બાળકો છે, તો ગભરાઈએ નહીં, દુખી ના થાય, હતાશ ના થાય. તેમનું વચન આપણને શીખવાડે છે, તેમના વાલાઓ ઊંઘતા હોય તો પણ તેઓ એમને સારા દાન આપી જાણે છે. Hallelujah, praise the Lord. તેમના વાલાઓ ઊંઘતા હોય તો પણ તેઓ તેમને સારા દાન આપી જાણે છે. Praise the Lord. વિશ્વાસી કહે, દેવે નિશ્ચય મારું સાંભળ્યું છે અને તેમણે મારી પ્રાર્થનાઓને અવગણના કરી નથી. હાલેલુયા. પ્રભુનું વચન કહે છે, ઓબે my voice, મેરી બાત સુનો. વચન માનીએ. આપણી પાસે આ માસનું વચન છે, બીતો નહીં. હાલેલુયા. આપણે ગભરાઈએ નહીં. અચાનક માઠા સમાચાર આવ્યા છે, અચાનક મરણે ઘરમાં પ્રવેશ કર્યો છે. ગભરાઈએ નહીં. આ પૃથ્વીમાં કઈ પણ એવી બાબત નથી જે ઈશ્વરની મરજી વગર આપણને ટચ કરી શકે, સ્પર્શ કરી શકે. અન્યથા કે આપણે ઈશ્વરના માર્ગોમાં નથી, ખોટી સોબતોમાં છે. આપણો કંટ્રોલ પ્રભુને આપેલો નથી, આપણે પ્રભુને આપણું જીવન આપેલું નથી, સોંપેલું નથી, આપણે તારણ પામેલા નથી, પાપોની માફી માંગી નથી, તો કદાચ અલગ બાબત છે. પણ જો આપણે પ્રભુને સમર્પિત જીવન જીવી રહ્યા છે અને તેમ છતાં પણ મુશ્કેલી છે, તો ગભરાઈએ નહીં. આજે પણ એ જ ઈશ્વર છે જે આપણને દુઃખના ખાડામાંથી બહાર કાઢીને આનંદના સિંહાસન પર બેસાડશે, આનંદની સત્તા પર બેસાડશે. જેમ યુસુફને ખાડામાંથી બહાર કાઢ્યો અને મિસરનો અધિપતિ બનાવ્યો. Hallelujah, praise the Lord. રાહ જોઈ રહ્યા છો, ભલું થાય, સારું થાય, તો રાહ જોવાનું ચાલુ રાખજો. નિરાશ ના થતા, પડતું ના મૂકતા, કેમ કે આપણી સાથે જે ઈશ્વર છે એ આપણી પ્રાર્થનાઓ સાંભળે છે અને આપણી પ્રાર્થનાઓને કદી તેઓ અવગણના કરતા નથી. Hallelujah, praise the Lord. હા વાલા મિત્રો, કોણ ઈસુ જેવો છે ઉચ્ચ પવિત્ર? નથી કોઈ, નથી એક, નથી એક, નથી એક. તેઓ કદી કોઈને કાઢી મૂકતા નથી. તેઓ હંમેશા આપણી રાહ જોવે છે. આપણે તેમની પાસે જવાનું છે. તેઓ આજે પણ કહે છે, ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદેલાઓ, તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિશ્રામો આપીશ. હાલેલુયા. ગભરાય નહીં. જુઓ, યહોવાના હાથ એટલા ટૂંકા થઈ ગયા નથી કે તે તમને બચાવી ના શકે, અને તેમના કાન એટલા મંદ થઈ ગયા નથી કે તે તમારું સાંભળી ના શકે. હાલેલુયા. તેઓ છે, આજે સાંજે પણ આપણી સાથે છે, આપણી મધ્યે છે અને વિશ્વાસ કરનારને માટે બધું જ શક્ય છે. Everything is possible those who believe in him. તેઓ પર વિશ્વાસ કરનારને માટે બધું જ શક્ય છે. કોઈ બીમારી ઊભી નહીં રહી શકે, કોઈ મુશ્કેલી ઊભી નહીં રહી શકે, કોઈ સંકટ આપણી સામે ટકી નહીં શકે, કોઈ આપણી વિરુદ્ધની બાબત જીત નહીં પામી શકે. જો તમે હું ઈસુના છે, જો તેઓ આપણા માલિક છે, જો આપણે તેમના લોહીમાં ખરીદાયેલા છે, તો આજે સાંજે પણ તમારે અને મારે બીવાની, ગભરાવાની જરૂર નથી. Hallelujah, praise lord. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ.
વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો આભાર માનીએ છીએ અને આભાર માનતા માનતા તમારી સમક્ષ નમી જઈએ છીએ. હા પ્રભુ, અમે તમને હાક મારીએ છીએ, અમારો કબજો લો, કંટ્રોલ લો. અમારી વિશ્વાસની દિવેટને ઓલવવા ના દો, મદદ કરો, અમારો વિશ્વાસ સળગતો રહે, અમે મંદ ના પડીએ, ધીમા ના પડીએ. તમે છો અને બધું જ સારું થનાર છે એ વિશ્વાસ સાથે અમારી પરિસ્થિતિઓમાંથી હિંમતથી અમને બહાર કાઢો, અમને મજબૂત કરો, અમને પડવા ના દો, અમને બળ આપો. અને જે વાનાની અગત્યતા છે, જેની જરૂર છે, તત્કાળ જરૂર છે, હમણાં ઇમિડિયેટ જરૂર છે પ્રભુ, એને અશક્ય રીતે તમે પૂરી પાડો. અબ્બા બાપ, તમારા વાલા દીકરા ઈસુના નામમાં પુકાર કરીએ છીએ, અશક્ય રીતે પૂરી પાડો. કોઈને પડવા ના દેશો પ્રભુ. અને એક એક આંખોમાંથી જે આંસુ સરી રહ્યા છે તેઓને તમે આનંદમાં બદલી નાખો. તમે જેમ કહ્યું, હું તમને મારી શાંતિ આપીને જાઉં છું, એમ પ્રભુ તમારી શાંતિ પ્રભુ એક એક સાંભળનાર પર ઉતરી આવે એવું થવા દો. Your peace, your comfort, आपका अनुग्रह हर एक के ऊपर उतर आए પરમેશ્વર. એવી દરેક અયોગ્ય બાબતો તમારા બાળકોના જીવનમાંથી દૂર કરજો જે તેમની શાંતિને અત્યારે ભંગ કરી રહી છે.
અનેક એવી જરૂરિયાત જેના માટે તેમના હાથો આકાશ તરફ ઊંચા થયા છે, એ જરૂરિયાત પૂરી કરજો પ્રભુ. કંઈ પણ રૂકાવટ ના આવે પ્રભુ, તેના માટે અમે નમેલા છે તમારી આગળ. ત્યારે તમારી પવિત્ર હાજરીમાંથી તમને પ્રભુ અમે કહીએ છીએ, અમારાથી થયેલા જાણતા અજાણતા વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદૃશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા દરેક પાપોને માફ કરો. શેતાની બંધનોમાંથી છોડાવો. દારૂ, જુગાર, વ્યસનો, કેમિકલના વ્યસનો, ડ્રગ્સ, ખોટી સોબતો, ખોટી લતો, ઇન્ટરનેટ, મોબાઈલની લતો, કુટેવો, ચોરીની આદત, પ્રભુ, તમારા જે તે બાળકોને શેતાને આ દ્વારા પકડ્યા છે, તેમને છુટકારો આપો. વ્યભિચારમાંથી પ્રભુ છોડાવો. નાણાકીય પરિસ્થિતિ તમારા બાળકોની સુધારો, મજબૂત કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, તૂટેલા ઘરને જોડો, બાળક ધનને આશીર્વાદ આપો, ડિવોર્સને ખાલી કરો પ્રભુ. જોબને આશીર્વાદિત કરો, જોબના પ્રશ્નો દૂર કરો, બિઝનેસને આશીર્વાદિત કરો, બિઝનેસના પ્રશ્નો તમે દૂર કરો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, ખોટા એલિગન્સ પ્રભુ તમે નિશ અને નાબૂદ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. કૃપા કરજો, દયા કરજો પ્રભુ. પાપ માફ કરીને પ્રભુ અમારી જરૂરિયાતો અમને પૂરી પાડજો. હા, એ રૂકાવટ રૂપ ના બને પ્રભુ, અમારી પ્રાર્થનાની વચ્ચે, અમારા આશીર્વાદ વચ્ચે આવે નહીં પ્રભુ. ફરીને એકવાર એના માટે અમે તમને અરજ કરીએ છીએ પ્રભુ. તમારા બાળકો જેઓ તમારી આગળ નમ્યા છે, એઓ આજે તમને મેળવીને જાય. પોતાના બિછાના પર જ્યારે ઊંઘે પ્રભુ, ત્યારે જુએ કે તેમણે માગેલી સર્વ બાબતો તમે આપી છે, એવા આશીર્વાદથી ભરી દો પ્રભુ. વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, માનસિક રોગીઓની સાથે રહેજો પ્રભુ, વિકલાંગોની સાથે રહેજો અને મન બુદ્ધિના લોકોની પણ સાથે રહેજો. તેમને સાજાપણાની જરૂર છે, તમે તેમને સાજા પણ કરજો પ્રભુ.
રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ. સલામત મુસાફરીમાંથી પ્રભુ ઘરમાં દોરી લાવજો પ્રભુ. મિનિસ્ટ્રીને આશીર્વાદ આપજો, મિનિસ્ટ્રીની ટીમને આશીર્વાદ આપજો પ્રભુ. મિનિસ્ટ્રીની જરૂરિયાતો પણ પૂરી પાડજો અને દરેક સેવક સેવિકાઓના ઘરનું તમે પાલન પોષણ કરજો પ્રભુ. ફરીને એકવાર નાના મોટા પાપ ગુના માફ કરજો અને સવારમાં તમારું ભજન કરવાના માટે, સ્તુતિ કરવાના માટે, તમારી આરાધના કરવા માટે તેડી લાવજો એવું માગતા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.